માતાજી.
એક એવું કે છે કે એક ગોંડી રહેતી હતી. ગોંડી ખબર પડે છે ને?
હા, ગોંડી ગોંડી ગાંડી.
ગોંડી જેનું કોઈ આગળ પાછળ ના હોય, બિચારી જો ફાવે તય હુઈ જાય ને તય હુઈ જાય ને બસ સ્ટેન્ડમાં પડી રહે, નહીં પડી રહે.
હા, બરાબર.
બરાબર ને? હા, તો હવે ગોંડી કયો છે?
એ ગોંડી તો પહેલાની અમારે દાદાને હાથી રહી. ભાઈ, દાહોદ જિલ્લો, ફતેપુરા તાલુકો, ગામ પાટવેલ, બાંસવાડા જિલ્લાને બોર્ડર ઉપર રહું છું, ત્યાંથી આવું છું.
બરાબર. શું પ્રોબ્લેમ છે તમારે?
મારે માતાજી પ્રોબ્લેમ, એમને મગજ નથી ખોલતું, એનું મગજ નહીં ખોલતું.
શું છે? દવા ચાલુ છે?
દવા નહીં
રાહત થઈ જાય છે? થઈ જાય છે રાહત?
નહીં
બાટલો પીવાથી રાહત થાય?
નહીં થાય માતા, ના થઈ, ના થઈ, સાળંગપુર ગયો.
ના થાય ને કોઈ દાડો. જે દેવ છે એને રાજી કરો તો રાહત થાય. સમજ્યા કે નહીં?
ના નહીં,
આ દેવને રાહત કરો, એને રાજી કરો તો રાહત થાય. અને હું તો કશો ને, તમારા આનું મગજ જે થયું ને એનું કારણ એક જ છે કે આજે અમે જે બોર્ડર પર હશો ને, એથી રોડ કેટલી જગ્યાએ છેટે છે?
હા, બોર્ડર ઉપર. રોડ ઉપર અમે મકાન બનાવ્યું નવું.
રોડ પર જ?
હા, રોડ
રોડ પર, બરાબર છે. અને એ રોડ વાળી જગ્યા થોડાક આગળ જાઓ એટલે 1 કિલોમીટર આગળ જતી રહો.
1 કિલોમીટર.
તારા રોડની જગ્યા વાળી એક આગળ વાળી જગ્યા છે, ઠેઠ આગળ.
હા
અહીંયા એક એ જગ્યાએ તમે એવું કહો છો કે પેલા એક સીમડો હતો. સીમડો ઓળખો છો? સીમડો કોટા વાળો સીમડો, કોટા વાળો, કોટા વાગે ને આમ ઝાલીએ તો.
હા, સીમળો હતો. હા, સીમળો સીમળો. હા હા હા, માતાજી સીમળો હે.
હા, સીમડો કયો હતો?
હા, અમારે નંબરમાં.
હા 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 હા, એ તો થોડાક આગળ જાઓ એટલે એ સીમડાવાળી જગ્યા જે છે ને, એ જગ્યા એવું કહેતા હતા કે પેલા એક ખબર નહીં ક્યાંથી આવ્યા હતા, એ એમપી માંથી આવ્યા તોય, રાજસ્થાન માંથી આવ્યા હોય તોય.
હા હા હા, માતાજી.
એક એવું કહે છે કે એક ગોંડી રહેતી હતી. ગોંડી ખબર પડે છે ને?
હા, ગોંડી ગોંડી ગાંડી.
ગોંડી જેનું કોઈ આગળ પાછળ ના હોય, બિચારી જો ફાવે તય હુઈ જાય ને તય હુઈ જાય ને બસ સ્ટેન્ડમાં પડી રહે, નહીં પડી રહે.
હા, બરાબર.
બરાબર ને? હા, તો હવે ગોંડી કયો છે?
એ ગોંડી તો પહેલાની અમારે દાદાને હાથી રહી.
હવે કયો છે?
અમારે બાપા કોદર ને કોદર ને બાપાનું નામ વેલો
માઇક રાખો, માઇક.
વેલો.
ને એના બાપાના હાથે રહેતો.
ઓહો હો, આ તો ઘણી લોબી જતી રહી.
હા
એના હાથે રહેતી હતી ને,
કાકા, માઇક.
હા હા.
બરાબર છે ને? હવે એક ગોડી કયો જી કે હાથે મરી ગઈ.
હે, મરી.
હા, મરી નહીં ગઈ, અહીં હે. આ તારી દીકરી જોડે છે, એ તારી બેન કે જે થાય એની જોડે છે.
હા હા, મારી દીકરી
મરી ગઈ. હા, એ મરી નહીં ગઈ, એની જોડે છે.
હા
બરાબર ને?
બરાબર
મરી ગઈ નહીં, બરાબર? અને તું એવું કહેતો છે ને તો તારા બાપા પણ તારા બાપાનું નિવેદ કરજે.
બરાબર.
પિતૃ જે પિતૃઓ કે ને કોદર, તારા બાપાને કોદરને વધારી લઈ લેજે, બરાબર છે?
હા હા માતાજી, બરાબર.
કોદર દાદાને તારા બાપને વધારી લઈ લેજે અને ગોડીને હે ને એને વધારી લઈ લેજે.
હા,
સમજી લે હું તને કહું, કારણ કે એને ફીટ પકડી છે, એની જોડે જ વાસ કરે છે ગોડી.
એની જોડે જ વાત કરે.
હા,
ખમા મારી.
શું કરે છે કે એની લક્ષણો ખબર પડે? એના લક્ષણો ખબર પડે?
ના.
મતલબ એનું પેલું કૃત્ય જે કહેવાય, પેલું અમમ કરે ને, કંઈક અમમ કરે, પેલું કંઈક કરતું હોય ને ગોળા પણ પેલું કંઈક ઈશારા કરે ને, કરે ને?
હા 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 હા.
કેટલા વાગે રાત્રે ઈશારા કરે?
રાતે અમુક ટાઈમે ઊંઘતી નહીં.
નહીં ઉઠતી ને?
ના, અમુક ટાઈમ 12 વાગ્યા પછી.
કેટલા વાગે ઈશારા કરે? આમ જોવે ને બધે, આમ બેઠી થઈને બધે જોવે ને, આમ જોવે છે ને, પછી ઓંખો બોખો કાઢે છે.
હા હા, જોવે જોવે. હવે આખો દવા કાઢે આમ
હા, એમ ડોળા કાઢે છે ને, ડોળા કાઢે છે.
મારી અમી થાય પછી.
તાર મમ્મી થાય ને એ એમ કે છે કે તું મને બેહાડ તો ખરો, હું જોઈ લઉં પછી મને તું મટાડી દે એમ કે છે.
હા
તું મને બેહાડ, હું ગોડી છું એમ કે છે,
હા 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 હા
ખમા મારી.
બરાબર ને? હું ગોડી છું. અને એ એમ કે છે કે હું તો સુરજી છું એમ કે છે.
ખરો ખરો મારી.
હા માં.
શું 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 નામ છે?
આનું
અલ્યા ગોડીની વાત કરો છો?
માતાજી તે મને ખબર નહીં, લાંબા સમય થઈ ગયો.
એ તો તારે શું જોવાનું, તારું શું છે?
ખરો
આનું બબલી નામ છે.
બાબલીની તો સુરજીની વાત કરો છો.
ખરો મારી.
પેલી લે આ તારા દાદા જોડે રહેતી હતી એ ગોડી,
હા, પણ માતાજી એનું મને ખબર નહીં હું નામ છે.
એ મને ખબર છે ને. પણ તું ત્રણ પેઢી જાય તો પછી પાછલી પેઢી હું ના જાઉં આગળ?
હા માં.
હા
ખરો ખરો મારી.
તું કોની જોડે આવ્યો? માતાજી જોડે જ આવ્યો ને?
હા, માતાજી જોડે
તો મા રસ્તો તો કોણ બતાવે? એ જ બતાવે ને.
એ જ માતાજી.
આવું માનવાનું કોને? તમારે, બરાબર ને?
હા
ખરો મારી.
હું તો કીન છૂટી, મારે શું મોનો તોય લાભ છે, ના મોનો તો ખોટ છે.
ખમા મારી. હાચું માં.
હે,
હા
ખરો માં.
એ આ જ ગોડી છે,
ખરો ખરો માં.
બરાબર ને? પહેલી વાર આવ્યો છું ને,
હા, પહેલી વાર, આ પહેલો રવિવાર.
પણ આવતા જતા રહેજો, પાછા બંધ થતા નહીં.
હા, ના રે ના, કहाँ બંધ થાય.
એને રાહત કરાવડાવવું હોય ને તો આવતા જતા રહેજો, જેથી કરીને ધીરે ધીરે એના પરથી પેલો જે સ્કોપ છે ને ઓછો થાય, બરાબર?
ખરો માં. ખરો માં.
હા
અને એને વધારી લઈ લેજો, બીજું કશું કરશો ને. એને શ્રીફળ એના એક હાથ વખત ઉતારા કરાવી લેજો અને શ્રીફળ મુકાઈ દેજો એક જગ્યાએ, એક બાજુ, બરાબર ને?
ખરો. હા.
એના પરથી ઉતારા કરાવીને શ્રીફળ એક બાજુ મૂકી દેજો.
હા
હા, એક તમારા મનનો જે વહેમ છે ને નીકળી જાય,
હા હા,
ખરો ખરો મારી.
બરાબર ને?
હા માં.
બરાબર.
આ ધ્યાન રાખજો. અને એને ગોળીની જરૂર છે એ બી ચાલુ રાખજો. હવે એનું માઇન્ડ એક જગ્યાએ ફિટ થઈ ગયું છે.
ખરો મારી.
ગોળી દવાખાનાની.
ગોળી ખબર, દવાખાનાની ગોળીની વાત કરું છું હું તો શું જ, પણ ગોળીની કરજો ચાલુ. હા, અને એની માનતા લઈ લેજો આપણે.